નમસ્તે ગુજરાત, uv Gujarati YouTube channel પર આપ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું દેસિંગ. જાણીએ આજના મુખ્ય સમાચાર. મોબાઈલ યુઝર્સ હવે સિમ કાર્ડ પોર્ટ નહીં કરી શકે. સીએમ ભૂપેન્દ્ર પટેલને ફરી દિલ્હીનું તેડું. અમદાવાદ એરપોર્ટ પર ઓટો રિક્ષા પર પ્રતિબંધ. મિત્રો, સમાચાર વિસ્તાર જાણીએ તે પહેલાં તમે uv Gujarati YouTube channel પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈએ સમાચાર વિસ્તારથી. જો તમે મોબાઈલ યુઝર છો અને સિમ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે સાવચેત રાખવાની જરૂર છે. Telecom Regulatory Authority of India એટલે કે ટીઆરએઆઈ એ સિમ કાર્ડને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જે એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થઈ જશે. નવા નિયમ અનુસાર સિમ સ્વેપ પછી વપરાશકર્તાઓએ તેમનો મોબાઈલ બદલવો પડશે, નંબરને પોર્ટ નહીં કરી શકે. તો મિત્રો, જ્યારે પછી આ નિયમ લાગશે તો સિમ કાર્ડ પોર્ટ નહીં થાય, જેનો અર્થ એ છે કે તેઓ તેમનો નંબર પોર્ટ નહીં કરી શકે, અન્ય કોઈ ટેલિકોમ કંપનીના સ્વિચ કરી શકશે નહીં. તે ચોક્કસ છે ખાતરી કરવા માટે કે આ નિયમ વપરાશકર્તાઓએ સાયબર છેતરપિંડીથી બચવા માટે મદદ કરે છે. સાયબર ફ્રોડ કેસોમાં સ્કેમર્સ વારંવાર સિમ સ્વેપનો આશરો લે છે. સાયબર ફ્રોડના કેસોમાં સ્કેમર્સ વારંવાર સિમ સ્વેપિંગનો આશરો લે છે. આનો ઉપયોગ કરીને તેઓ યુઝર્સને છેતરે છે. સિમ સ્વેપિંગ પછી બધા વપરાશકર્તાઓ અન્ય ફોન પર કોલ્સ, સંદેશો અને ઓટીપી પ્રાપ્ત થવાનું શરૂ થાય છે, પરવાનગી આપે છે, તેઓ છેતરાઈ જાય છે. યુઝર્સ આ નિયમનું પાલન કરવું પડશે. તમારે સાવધાન રહેવાની જરૂર છે અને તમારું સિમ કાર્ડ સુરક્ષિત રાખવાની જરૂર છે. તો મિત્રો, એક જુલાઈ બે હજાર ચોવીસથી આ નિયમ લાગી જશે. તમારે સિમ કાર્ડ હવે પોર્ટ નહીં થાય. જોઈએ આગલા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલને ફરી દિલ્હીનું તેડું આવ્યું છે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ ફરી દિલ્હી બોલાવવામાં આવ્યા છે. સાથે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ હાજર રહેશે. હાલ ગુજરાતમાં ચાર લોકસભા બેઠકો ભાજપની બાકી છે. તે નામોની યાદી અંતિમ નિર્ણય લેવાઈ રહ્યો છે. લોકસભા બેઠકો ઉપરાંત ખાલી પડેલી વિધાનસભાની પેટાચૂંટણી ઉમેદવારો અંગે પણ દિલ્હીમાં ચર્ચા થઈ શકે છે. પછી વિધાનસભાની પેટાચૂંટણી ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં એરપોર્ટ પર ઓટો રિક્ષા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. મિત્રો, જો તમે વારંવાર અમદાવાદ એરપોર્ટ જાઓ છો તો આ સમાચાર તમારા માટે છે. એરપોર્ટ અને મુસાફરોની સુરક્ષાને કારણે ઓટો રિક્ષા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. એરપોર્ટ અને મુસાફરોની સુરક્ષાને કારણે ઓટો રિક્ષા પર પ્રતિબંધિત મૂકી દેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે એરપોર્ટની અંદર રિક્ષા જોવા નહીં મળે. હવેથી મુસાફરોની પ્રીબુક ટેક્સીનો ઉપયોગ કરવાનો રહેશે. તો મિત્રો, અમદાવાદ એરપોર્ટ પર ટેક્સીનો ઉપયોગ તમારે કરવાનો રહેશે.
તો મિત્રો, હવે અમદાવાદ એરપોર્ટમાં તમને રિક્ષા નહીં જોવા મળે. હવે તમારે પ્રીબુક ટેક્સીનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, આવા સમાચાર જોવા માટે અમારી સાથે જોડેલ રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.